નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં ચિકન માર્કેટનો વેસ્ટેજ માલ નાખી વેપારીઓ ગામડેમાં પ્રવેશ દ્વારે જ ફેલાવે છે ગંદકી. પ્રદૂષણનું સામ્રાજ્ય હોય તો મહુવા તાલુકાના કાંકરિયાથી કુમકોતર માર્ગ ઉપર ચિકન માર્કેટના અવશેષો જોવા મળ્યા જાહેર માર્ગ પર. મહુવાના કાંકરિયાથી કુમકોતર વિસ્તારમાં આવેલ ઝાડી જંગલના મુખ્ય માર્ગ ઉપર ચિકનનો વેસ્ટેજ માલ હવે જાહેર રસ્તા પર ફેંકવામાં આવે છે. ઝાડી પાસે આવેલા પુલની નીચે નાખતા નાખતા હવે જાહેર માર્ગ ઉપર નાખવામાં આવે છે, જેના કારણે કચરો અને પ્રદૂષણ મોટા પ્રમાણમાં ફેલાય છે અને અતિશય દુર્ગંધ પણ આવતી હોય છે. આ ચિકનનો વેસ્ટેજ માલ બાજુમાં આવેલી અંબિકા નદીના પૂરમાં તણાઈને આગળના વિસ્તારમાં જઈને પર્યાવરણને નુકસાન પહોંચાડે છે અને નદીમાં તણાઈને નદીના પાણીને પણ દૂષિત કરે છે. આવો કચરો કરનારા ચિકન માર્કેટના વેપારીઓ અને અન્ય વેપારી સામે તંત્રએ કાર્યવાહી કરી દંડ ફટકારવાનો અનિવાર્ય બને છે. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.